હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવી વેરાયટી લઈ આવ્યા છીએ કે મુખવાસમાં કામ આવે એવી. હવે આ મુખવાસ છે ને ઘણા લોકો ઘરમાં બનાવે છે, ઘણા લોકો નહીં બનાવતા હોય અને ઘણા લોકોને આવડતું પણ નહીં હોય. પણ જેમ આપણે આગળ વાત કરી કે ફળોનો રાજા કેરી, અત્યારે કેરીનો સમય છે, તો જે મેંગો આવે છે ને તો એ ખાવાની બધાને બહુ મજા આવે છે. એની ગોટલીનો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અત્યારે બજારમાં તો તૈયાર ઇઝીલી ગોટલીનો મુખવાસ મળે જ છે, પણ એવું જ સરસ મુખવાસ આજે આપણે ઘરે બનાવશું કે ગોટલીનું મુખવાસ. હવે આ જે ગોટલી છે એ કાચી કેરીની નથી, જે આંબા પાકી જાય ને, જે મેંગો પાકેલા કે તમે શું કહો છો કે જે પાકેલા આંબા હોય કે કેરી હોય એની ગોટલી છે. કાચી કેરી જે આપણે અથાણું બનાવીએ છીએ એની ગોટલી નથી. હવે જો આપણે મેંગોને ક્રશ કરી લીધું કે જ્યુસ કરી લીધું, હવે એની ગોટલી છે એને આપણે ધોઈને તડકામાં 2 દિવસ સૂકવવાની છે. આવી રીતે એ સુકાઈ જાય પછી આપણે એનામાંથી આવી રીતે ગોટલી કાઢી લેવાની છે. તો ગોટલી કેવી રીતે કાઢવી એ તમને થોડુંક બતાવું હું. આવી રીતે તમે એને કરશો તો અંદરથી આવી રીતે ગોટલી નીકળી આવે છે. તો આવી રીતે આપણે બધી ગોટલીને કાઢી લીધી છે. હવે ગોટલીનો મુખવાસ બનાવવા માટે થોડીક આપણે તૈયારી કરવી પડશે, પણ તમે આને 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને બારે મળે છે બજારમાં એના કરતાં પણ ટેસ્ટી અને સરસ મુખવાસ ઘરે બને છે. કેમ કે મેંગો છે એ એવું ફળ છે કે એની કાચી કેરીનું આપણે અથાણું બનાવીએ છીએ, મેંગો પાકી જાય તો આપણે એને જ્યુસમાં કે રસ કરીને ખાવામાં ઉપયોગ લઈએ છીએ અને એની ગોટલી છે એનો પણ આપણે મુખવાસ બનાવીએ છીએ. તો એવી જ રીતે મેં બધી કેરીને કાઢીને રાખી છે. હવે એ કેરીમાંથી હું આવી રીતે પીસ કરતી હોઉં છું. હવે તમને આમાં જો છીણ કરવું હોય તો તમે છીણ પણ કરી શકો છો. તો હું આવી રીતે પીસ કરી લઉં છું એના. ઘણા લોકોને છીણ ગમે છે તો એ લોકો છીણ પણ કરી શકે છે કે ખમણીથી એને છીણી નાખે છે, પણ આવી રીતે તમે પીસ કરશો ને તો એકદમ સરસ લાગે છે અને ખાવામાં પણ સરસ લાગે છે. હવે ગોટલીની વાત કરીએ તો ગોટલી તો આપણે લીધી જ છે અને સાથે સાથે આપણે દેશી ઘી લીધું છે, સંચળ છે અને મીઠું છે અને પાણી છે. તો પહેલાં આ ગોટલીને આપણે તડકામાં 2 દિવસ સૂકવીને આવી રીતે ગોટલી અંદરથી કાઢી લેવાની છે. આ પાકા આંબાની છે. ગોટલી કાઢી લીધા પછી આપણે એને આવી રીતે પીસ અથવા છીણ કરી લેશું. પછી આને આપણે કુકરમાં બાફવાની છે. થોડીક પ્રોસેસ લાંબી છે, પણ તમે આને સ્ટોર કરી અને 12 મહિના સુધી રાખી શકો છો અને ઘરમાં ઇઝીલી બની જાય છે.
તો હું આવી રીતે બધી ગોટલીને, મને થોડુંક આવી રીતનું ગમતું હોય છે એટલે હું થોડુંક મોટું છીણ કરું છું, પણ તમને મેં કીધું એમ કે તમને ઝીણું ગમતું હોય તો તમે ઝીણું કરી શકો છો. ને આ મુખવાસ એવું છે કે પહેલાં તો આપણે બનાવતા પણ નહીં ઘરે અને બજારમાંથી લઈ આવતા, પણ આ મુખવાસ જામનગરમાં બહુ મળતું હોય છે. તો મેં આવી રીતે છીણ કરી લીધું છે. હવે આપણે આને કુકરમાં બાફવાની છે. આપણે કુકરમાં પાણી લીધું છે અને મીઠું નાખી દઈશું અને જે આપણે આ કેરી લીધી છે, ગોટલી છે, એને આપણે આમાં ઉમેરી અને 3 સીટી વગાડવાની છે આપણે. તો આપણે 3 સીટી વગાડીને બાફી લઈએ. અને ઘણા લોકો એવી રીતે વિડીયો બનાવતા હોય છે કે બાફ્યા વગર ને આવી રીતે ને આવી રીતે, પણ તમે જો આ મેથડ હું તમને બતાવું છું એ રીતથી તમે ગોટલીનો મુખવાસ બનાવશો તો બહુ સરસ બનશે. એને બાફવી પણ જરૂરી છે અને એને તડકામાં સુકાવવી પણ જરૂરી છે. તો એ પ્રોસેસ મેં કરી રાખી છે, પણ થોડીક મેં તમને બાફવાની પ્રોસેસ બતાવી એ બતાવી દઉં, પછી હું તમને આપણે આ તડકામાં સુકાવીને રાખી છે. હવે આ ગોટલી જે બફાઈ જશે એ હું તમને બતાવું, બફાઈ જાય એટલે. અને આ ગોટલી મેં બાફીને 3 દિવસ માટે તડકામાં સૂકવેલી છે, એટલે આપણી આ સુકાયેલી ગોટલી છે, તમે જોઈ શકો છો એકદમ સરસ સુકાઈ ગઈ છે તડકામાં. ને તડકામાં સુકાવી ખૂબ જરૂરી છે. પછી આપણે આમાંથી મુખવાસ બનાવીએ. તો આપણે 3 સીટી કરી લીધી છે અને આવી રીતે પાણી બધું પાણી કાઢી લેવાનું છે અને ગોટલી તમે જોવો છો સરસ બફાઈ ગઈ છે. હવે આવી રીતે જો ગોટલી બફાઈ જાય પછી આપણે કોઈક જાડું પ્લાસ્ટિક લેવાનું છે. હવે આ પ્લાસ્ટિક ઉપર આપણે આ ગોટલીને નાખી અને તડકામાં 3 દિવસ માટે એને સૂકવવાની છે. આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. ગોટલી સરસ બફાઈ પણ ગઈ છે અને એને કચરું હોય તો કાઢી લેવાનું છે અને 3 દિવસ માટે આપણે તડકામાં સૂકવી દઈશું તો આપણે આવી રીતે ગોટલી તૈયાર થઈ જશે. હવે આપણે આમાંથી મુખવાસ બનાવીએ. આવી રીતે મેં એક પેન લઈ લીધું છે, એમાં આપણે ઘી ઉમેરી દેવાનું છે. આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે.
તો આપણે જે ગોટલી સુકાવી હતી તડકામાં, મેં તમને બતાવી કે 3 દિવસ સૂકવાની છે. આવી રીતે સુકાઈ જાય પછી આપણે આ ગોટલી આ ઘીમાં શેકવાની છે. હવે આને ફાસ્ટ ગેસ ઉપર નથી શેકવાની, ધીમા તાપે શેકવાની છે. એકદમ સરસ શેકાઈ જશે. અને આને ઘીમાં શેકવી ખૂબ જરૂરી છે. ઘીમાં શેકવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને બજારમાં મળે છે એના કરતાં પણ સરસ મુખવાસ બને છે. અને આ મુખવાસ તમે ડેલી યુઝ પણ કરી શકો છો અને બનાવીને સ્ટોર કરી શકો છો કે દિવાળીના પણ તમને કામ લાગે. અને કેરીની સિઝન છે તો બધા લોકોના ઘરમાં કેરી તો આવતી જ હોય છે, તો આ મુખવાસ તમે ચોક્કસ એકવાર બનાવજો. અને ધીમા તાપે સાંતળવાની છે. જો ફાસ્ટ કરશો તો બળી જશે અને સરસ શેકાશે નહીં, પણ ધીમા તાપે એને સરસ આપણે ક્રન્ચી શેકી લેવાની છે. મારા ઘરમાં આ મુખવાસ બહુ ખવાય છે અને બધા બહુ પસંદ કરે છે, તો હું જ્યારે પણ કેરીની સિઝન આવે ને ત્યારે આ મુખવાસ ઘરે ચોક્કસ બનાવું છું. તમે પણ બનાવજો, બહુ મજા આવશે. અને શેકાઈ જશે તો તમને ખ્યાલ પણ આવશે, થોડીક ગોલ્ડન થઈ જશે. તો આપણે ગોટલીને શેકી લેશું. ગોટલીનો મુખવાસ બનાવવા માટે તમને કોઈ પણ જાજી સામગ્રીની જરૂર નથી. જે ગોટલી છે એનો આપણે ઉપયોગ કર્યું છે, સાથે મીઠું અને પાણી લીધું હતું અને દેશી ઘી અને સંચળ જ લેવાનું છે. બહુ જાજી સામગ્રીની જરૂર પણ નહીં પડે અને આ ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે. તો આપણે સરસ શેકી લઈએ. તડકામાં સુકાવેલી હોય છે તો એનો ભેજનું પ્રમાણ નથી હોતું, એટલે એ સરસ શેકાઈ જાય છે અને ક્રન્ચી થઈ જાય છે બહુ સરસ. તો આને ક્રન્ચી કરવી બહુ જરૂરી છે. સોફ્ટ ન રહે એનું ખાસ ધ્યાન રાખજો અને બળી પણ ન જાય એનું પણ ખાસ ધ્યાન રાખજો. તો આપણી ગોટલી સરસ શેકાઈ ગઈ છે, એને આપણે એક બાઉલમાં લઈ લેશું પહેલાં. તો આપણે આને એક બાઉલમાં લઈ લીધી છે ને હવે જે ગરમ ગરમ છે ને એનામાં જ આપણે સંચર ઉમેરી દેવાનું છે કે ગરમ છે એનામાં જે મિક્સ થઈ જશે અને એના માથે એક સરસ મજાનું કોટિંગ આવી જશે સંચરના લીધે. સંચરનું પ્રમાણ તમારા રીતે તમે ઓછું વધુ કરી શકો છો, કારણ કે આપણે બાફવામાં પણ મીઠું નાખ્યું હતું, પણ સંચળ હોય છે તો બહુ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણો ગોટલીનો મુખવાસ, આપણે સર્વ કરી દઈશું. તો એવો ટેસ્ટી અને હેલ્ધી કે મુખવાસ પણ ટેસ્ટી ને હેલ્ધી હોઈ શકે. તો હા, આ કેરીનો મુખવાસ છે ગોટલીનું, બહુ સરસ, એ ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે. તો તમે ચોક્કસ તમારા ઘરે આ મુખવાસ બનાવજો અને 12 મહિના સુધી સ્ટોર કરીને રાખી પણ શકો છો. એકદમ ક્રન્ચી લાગશે અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે. તો તમારા ઘરે એકવાર ટ્રાય કરજો ને આ રીતથી બનાવશો તો તમારો મુખવાસ 12 મહિના સુધી એવું ને એવું પડ્યું રહેશે. તો બધાને મારા જય માતાજી.